બસ એ જ જૂની જે આફત હતી, આ મોટી આફત થવાની છે. હવે સરકાર જેવું કંઈ છે જ નથી. ઈવીએમથી, બેલેટથી ચૂંટણી કરે તો આવા જે પરિબળો છે એ બધા તેડે લાગી જાય, ઘેર બેસી જાય, કાં તો એ લોકોને આ દેશમાંથી ભાગી જવું પડે. એ જાતનું રાજતંત્ર એ લોકોએ આ દેશ પર કર્યું છે. લોકો માફ કરી શકે એવું છે જ નથી. આ તો આ લોકોની મજબૂરી પેદા થયેલી છે. ભાજપની એનડીએના જે સાથી પક્ષ છે, જનતા દળ યુનાઇટેડ હોય કે ચંદ્રબાબુના ટીડીપી હોય, એ લોકોની મજબૂરી છે. કેમ કે આજે પ્રજામાં બીજા લોકો પ્રજા થકી જે ચૂંટાઈને આવ્યા હોય એવા લોકો સત્તામાં આવે તો સીધા જ આ લોકોને તે જેલમાં જવું પડે. પહેલો આરોપી બની જાય નરેન્દ્ર મોદી, પ્રાઇમ મિનિસ્ટર જે બની બનાવટી આ દેશનો, આ બની જાય એવું છે. એટલા માટે એમને ડર છે, એટલે મજબૂરીથી ભેગા થયેલા છે. આ સજાથી બચવા માટે જે ગોટાળા કર્યા છે ઇલેક્ટ્રિક બોર્ડ બોન્ડના જે બધા લઈને, આજે દેખીતી વાત છે, ઓપન વાત છે કે એ લોકોએ જ મોટો કાંડ કરેલો છે. એ માણસ આ ચૂંટણી જ કેવી રીતના લડી શકે? એને ઇજાજત કેવી રીતના મળી શકે આ ચૂંટણી જીતવા લડવાની? મારે એમ કેવું, વારાણસીમાં આજે બી હારી જ ગયેલો માણસ છે ને, પોલિંગ 1 વાગે બંધ કરી દીધું, બનાવટી મત નખાવ્યા, એને કેવી રીતના પ્રાઇમ મિનિસ્ટર બનાવી શકે? મારે એમ કેવું છે. આ લોકોએ નીતિશ કુમારના, ચંદ્રબાબુ નાયડુ ખરેખર આ દેશના હામી હોય તો આ સરકારને એ લોકોએ સપોર્ટ જ નહીં કરવો જોઈએ, હું માનું છું ત્યાં સુધી. આજે એમાંથી બી ગાબડું પાડીને આટલી સીટો એમણે લીધી છે. અખિલેશના એ લોકોને મારે ધન્યવાદ આપવા પડે. આવા જે લોકો છે એ લોકોના લીધે ત્યાં યુપીમાંથી આ લોકો કંટ્રોલ છે, એના લીધે આખા દેશની જે આ સરકાર, બનાવટી સરકાર જે આજે આ દેશ પર રાજ કરે છે, આજે એમનો જે વડો હતો મોહન ભાગવત, એમણે જે વાત કરી છે અહંકારી માણસોને એમ કે આ સત્તા ભોગવવાનો કોઈ અધિકાર નથી, એવા જે એમના સૂર છે. તો એ લોકો તમે જ પેદાઈશ કરેલા છે આ લોકોને, તમે શા માટે ગડકરીને આની અંદર મોકલી લો પ્રધાન પદ લેવા માટે? એટલે તમે હજુ સામેલ જ છે ને એની અંદર. નહીં તો કહી દેવું જોઈએ કે ભાઈ બરખાસ્ત કરો, કાં તો ફરીથી ચૂંટણી કરો. શું જરૂર છે નરેન્દ્ર મોદીને વડાપ્રધાન બનાવવાની? આ દેશને છિન્નભિન્ન કરી નાખ્યું, એનો કોઈ પ્રોજેક્ટ આ દેશના લોકો માટે સક્સેસ નથી. એ બધા પ્રોજેક્ટો એવા છે કે આ વસ્તીને નુકસાન કરનારા પ્રોજેક્ટો છે. આવી સરકાર કોઈ દિવસ ચલાવવી નહીં જોઈએ આ દેશની અંદર. એ લોકો હિન્દુવાદ હિન્દુવાદ કરીને શું કરવા માંગો છો? આ દેશના બધા હિન્દુઓ મરી જવાના છે.